નમસ્કાર ખેડૂત મિત્રો, આજના સમાચાર ખેડૂત ભાઈઓ માટે ખાસ અગત્યના છે. આપણે જીરાના ભાવ વિશે માહિતી મેળવવાની છે, તો વીડિયો છેલ્લે સુધી નિહાળજો. આજે ગુજરાતની ઓગણત્રીસ માર્કેટ યાર્ડમાં કુલ આઠસો ને સોળ પોઈન્ટ સોળ ટન જીરાની આવક થઈ છે ને ગુજરાતમાં જીરાનો સૌથી ઊંચો ભાવ રાધનપુરમાં બોલાયો છે. તો ચાલો મિત્રો, ગુજરાતની ઓગણત્રીસ માર્કેટ યાર્ડમાં જીરાના સૌથી ઊંચા ભાવ અને સૌથી નીચા ભાવ વિશે માહિતી મેળવીએ. એ પહેલાં મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં રાધનપુર માર્કેટ યાર્ડનો ભાવ જાણીએ તો બે હજાર નવસો એંસી રૂપિયાથી ચાર હજાર ત્રણસો એકવીસ રૂપિયાનો ભાવ રહેલો છે. ત્યારબાદ ઊંઝામાં ત્રણ હજાર ત્રણસો સાહીઠ રૂપિયાથી ચાર હજાર બસો રૂપિયાનો ભાવ રહેલો છે. રાજકોટમાં ત્રણ હજાર છસો એક રૂપિયાથી ચાર હજાર સો રૂપિયાનો ભાવ રહેલો છે. હળવદમાં ત્રણ હજાર ચારસો રૂપિયાથી ચાર હજાર બે રૂપિયાનો ભાવ રહેલો છે. ગોંડલ બે હજાર બસો એક રૂપિયાથી ચાર હજાર એક રૂપિયાનો ભાવ રહેલો છે. હારીજમાં ત્રણ હજાર ચારસો એંસી રૂપિયાથી ચાર હજાર રૂપિયાનો ભાવ રહેલો છે. થરાદમાં ત્રણ હજાર ત્રણસો એંસી રૂપિયાથી ત્રણ હજાર નવસો એક્યાસી રૂપિયાનો ભાવ રહેલો છે. વાંકાનેર ત્રણ હજાર બસો રૂપિયાથી ત્રણ હજાર નવસો અઠ્ઠાવન રૂપિયાનો ભાવ રહેલો છે. જસદણ ત્રણ હજાર ચારસો પચાસ રૂપિયાથી ત્રણ હજાર નવસો પચાસ રૂપિયાનો ભાવ રહેલો છે. સાવરકુંડલા ત્રણ હજાર ચારસો રૂપિયાથી ત્રણ હજાર નવસો ચાલીસ રૂપિયાનો ભાવ રહેલો છે. ભાભર ત્રણ હજાર ચારસો વીસ રૂપિયાથી ત્રણ હજાર નવસો એક રૂપિયાનો ભાવ રહેલો છે. ભાણવડ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી ત્રણ હજાર નવસો રૂપિયાનો ભાવ રહેલો છે. સમી ત્રણ હજાર છસો રૂપિયાથી ત્રણ હજાર નવસો રૂપિયાનો ભાવ રહેલો છે. મોરબી ત્રણ હજાર પાંચસો પચાસ રૂપિયાથી ત્રણ હજાર આઠસો નેવું રૂપિયાનો ભાવ રહેલો છે. જામનગર બે હજાર રૂપિયાથી ત્રણ હજાર આઠસો પંચ્યાસી રૂપિયાનો ભાવ રહેલો છે. બાબરા બે હજાર આઠસો પાંચ રૂપિયાથી ત્રણ હજાર આઠસો પંચોતેર રૂપિયાનો ભાવ રહેલો છે. થરા ત્રણ હજાર પાંચસો રૂપિયાથી ત્રણ હજાર આઠસો તોતેર રૂપિયાનો ભાવ રહેલો છે. અંજાર ત્રણ હજાર આઠસો ચાલીસ રૂપિયાનો ભાવ રહેલો છે. બોટાદ બે હજાર પાંચસો પંચોતેર રૂપિયાથી ત્રણ હજાર આઠસો વીસ રૂપિયાનો ભાવ રહેલો છે. દસાડા પાટડી ત્રણ હજાર પાંચસો એંસી રૂપિયાથી ત્રણ હજાર આઠસો રૂપિયાનો ભાવ રહેલો છે. રાપર ત્રણ હજાર ચારસો રૂપિયાથી ત્રણ હજાર આઠસો રૂપિયાનો ભાવ રહેલો છે. ધાનેરા ત્રણ હજાર પચાસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો પચાસ રૂપિયાનો ભાવ રહેલો છે. જુનાગઢ ત્રણ હજાર રૂપિયાથી ત્રણ હજાર સાતસો દસ રૂપિયાનો ભાવ રહેલો છે. ડીસા ત્રણ હજાર સાતસો રૂપિયાનો ભાવ રહેલો છે.
ધ્રોલ ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી ત્રણ હજાર છસો પંદર રૂપિયાનો ભાવ રહેલો છે. અમરેલી બે હજાર રૂપિયાથી ત્રણ હજાર છસો રૂપિયાનો ભાવ રહેલો છે. મહુવા નવસો ને વીસ રૂપિયાથી ત્રણ હજાર છસો રૂપિયાનો ભાવ રહેલો છે. પોરબંદર ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી ત્રણ હજાર પાંચસો પચાસ રૂપિયાનો ભાવ રહેલો છે. રાજુલામાં ત્રણ હજારને એક રૂપિયાનો ભાવ રહેલો છે. તો ચાલો મિત્રો, ગુજરાતની ઓગણત્રીસ માર્કેટ યાર્ડમાં જીરાના સૌથી ઊંચા ભાવ અને સૌથી નીચા ભાવ વિશે માહિતી મેળવી લીધી છે. અને જો મિત્રો વિડીયો ખરેખર સારો લાગ્યો હોય તો આ કામના સમાચારનો વિડીયો બધા જ ખેડૂત ભાઈને શેર કરી દેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.